રુદ્રભાઈ તેડવા આવ્યા.
હે?
રુદ્રભાઈ મને તેડવા આવ્યા છે.
હે?
હા, સ્કૂલેથી. રુદ્ર ઉભો રે એમ દોડમાં. સ્કૂલ જોવા આવ્યો મારે. આજે મારે છે ને યુનિફોર્મ બદલવાના હતા. તો પટાવાળા દઈ ગયા, પછી મેં બધા ના બદલ્યા. પર્સમાં મૂકી દીધો, પછી ઘરે જઈને બતાવીશ નવો યુનિફોર્મ ચેન્જ. પટાવાળા ઉપર દઈ ગયા બધા.
કેમ હાલે રુદ્ર? રુદ્રને બેહાડવાનું છે આપણે અહીંયા સ્કૂલમાં.
રુદ્રને મારી સ્કૂલમાં બેહાડી દેવાનું.
હા.
હા. પ્રાઇમરી છે.
આ બેહું રુદ્ર? હા.
નથી તેડવા આવ્યા હજી? તારે તેડવા આવે છે? હે?
હે? એમ?
સીતારામ બધાયને. બપોરના વાગ્યા 2:45, 3. બા 2 વાગ્યાના હાલો ઉતો, હાલો ઉતો કરી કરીને બે જણાને ઉઠાડ્યા. ચા બનાવી દીધો, વાટકો બાજુ મૂકી દીધો છે. હવે પીએ. પોતે છે ને જમી લે ને એ પહેલાં 2-3 કલાક નીંદર કરી લે. અમે આવ્યા હોય એ પહેલાં, આપણે આવ્યા તે હુતા હતા ને, નીંદર કરી લે એટલે એની નીંદર ફૂલ થઈ જાય. પછી હું વાસણને કરી લઉં ને ત્યાં પોતે નીંદર કરી લે એટલે એની નીંદર થઈ જાય ફૂલ. જ્યાં અમે બે હુવાની તૈયારી, અમે જમીએ ને હુવાની તૈયારી કરીએ ને ત્યાં હાલો ઉતો, હાલો ઉતો કરે રાખે. ઉઠીને ચા કરી દીધો ને ત્યાં એની શાંતિ લીધી. હવે હમણાં ચા પી લે ને એટલે બસ એક જ કામ, મને બેહવા નહીં દે 2 મિનિટ. આપણે ચા પીને એમ થાય કે 1-2 મિનિટ શાંતિ લઈએ. હવે પછી પાણી છાંટ, બારોબાર ફરિયામાં પાણી છાંટ, પાણી છાંટ એમ કરી રાખશે. એને જીવને હખા જ નથી જરાય. ગરમ ચા છે તો 5 મિનિટ એ ઠરવા નહીં દે. કપડું લઈ, કપડાં કેટલા રાખ્યા છે એ જોયા જેવું છે. એક નેપકિન વાં પડ્યું, એક વાં પડ્યું, એક એના હાથમાં પડ્યું. અને પાછો જો મગજ કેવો, પગ લૂછણીઓ આપણે પગ લૂછવા માટે નીચે રાખીએ ને બદલે એને શેટી ઉપર ચડાવી દઈએ. આવા કેરે રાખે. હાલો તમે બધા ચા પીવા, અમે ચા પી લઈએ.
ગરમી ગરમી બહુ હોય ને, ગરમીનો માણસ ઠંડુ પીએ, લીંબુ શરબત પીએ. અમારે ઉઠીને સીધે સીધું ચાના પ્યામાં પ્યાસી, એકદમ ચાના પ્યાસી. આજ તો ત્રણ વખત માર નીચેથી ઓસીકું કાઢી લીધું. આપણે હુતા હોય ને નીચે, હું જમીન ઉપર હું નીચે, તો આવી આવીને ઓસીકો, આખા આખું ઓસીકું કાઢી લીધું. પંખા બંધ કરી દઈએ, ઘડીએ ઘડીએ પંખા બંધ કરી દઈએ. આપણે એમ કહીએ કે બાને ખબર નથી પડતી, બધી એમ તો ખબર પડે હો. આપણે ઉઠાડવા હોય ને તો કઈ કઈ પ્રયુક્તિ કરવી ને એ એમાં હોશિયાર છે, ટેલેન્ટેડ છે. એમાં કેવું મગજ કામ કરે એનો. ઓસીકું કાઢ લઈએ તો નીચે માથું ભટકાય ને ફટ કરતો આપણું ઓસીકું ખેંચી દઈએ. ત્રણ વખત એમ કર્યું તો હું તોય નકટી થઈને પડી હતી. પછી છેલ્લે એમ થયું કે હાલ ઊભી થઈ જાઉં. બે વખત પંખો બંધ કરી દીધો, બે ત્રણ વખત એના દીકરાના માથામાં ચીટલા ભરી આવ્યા. હવે એને કઈ વાંધો નથી. જો હવે તારે આ જલસામાં આવી ગયા, સ્પેસમાં આવી ગયા. હવે હવે હું કામ કરવું? હવે હું કામ કરવું? હવે હું કરવું?
બોલો.
હે, હવે ફરી વારું તાળું ખોલવું. <laughs> ચારીએ તાળું દીધું ને તે દીકરો એમ કે હવે હમણાં એમ કે હવે તાળું ખોલવું એમ. ક્યાંય એટલે ક્યાંય હક જ નથી એને. એને ઉઠે ને બાને ત્યાંથી ને એના જીવને હક નહીં. ધલવલાટ ધલવલાટ ધલવલાટ, બસ ગમે એ કાંઈ તમે નોનસ્ટોપ તમે કામ જ કરી રાખો એમ. હુવો નહીં, હુવો નહીં એટલે બાને વાંધો આવે.
ના ના, ખા.
હું નથી ખાતી.
ખા, નથી ખાતી? થોડીક લે. અલે.
હું નથી ખાતી.
એ થોડું હાલે.
બા કેવા નાટક કરે છે.
હાલે.
દીકરો એને હેરાન કરે.
હાલે.
સીતારામ.
સીતારામ.
રામ રામ.
એને સામે બેહી જા, ના મને મોં દેખાય એમ બેહી.
શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ બોલો. ભોળાનાથ, શંકર પાર્વતી ભોળાનાથ, ઓમ નમઃ શિવાય.
શિવાય.
પૂજા
હા.
ઓમ નમો શિવાય.
પૂજા બાની શિક્ષક બની ગઈ આજે.
હા.
ઓમ નમો શિવાય.
નમઃ શિવાય. નમઃ
ઓમ નમો શિવાય. ઓમ નમો શિવાય.
શિવાય. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
ઓમ. હા.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
હા.
બોલો, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી.
જાનકી જય બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
હરિનું નામ હજાર વાર.
બોલો હનુમાન કી.
માન કી.
હવે કે હરિનું નામ હજાર વાર હમણાં બોલીએ.
રામ લક્ષ્મણ જાન.
હવે હરિનું નામ હજાર વાર બોલો.
હરિ નામ હજાર વાર, કૃષ્ણ કરોડ વાર, વિઠ્ઠલા નામ વારંવાર.
ઓહ, થાકી ગયા.
ગોલો અસલ હતો? ગોલો અસલ હતો? ગોલો અસલ હતો?
હા.
આ ગોલો અસલ હતો?
હા.
કેવો હતો?
હા છે.
અસલ. ગોલો અસલ હતો. હું ખાધું તું બપોરે તમે?
હા.
બપોરે હું ખાધું તું તમે?
અચલ.
અસલ. બપોરે હું ખાધું તમે?
હા.
બપોરે હું જમ્યા તમે?
અચલ.
બપોરે હું જમ્યા તા તમે? રોટલી, શાક કે રસ?
હા હા.
હું ખવડાવ્યું તું તમને? હું ખવડાવ્યું તું એની?
કોણ એ?
આની, હા, હું ખવડાવ્યું તમને આજે?
કોણ?
તમારે વોવે હું ખાવા દીધું તું?
હા.
બપોરે હું હા હા કરો.
હા.
હા હા કરે.
સાંભળે, સાંભળે.
તો બેરામીટર લેવું? બેરામીટર લેવું? બેરામીટર.
બેરા મજે.
જો તો કેવા સમજી ગયા.
હા, લેવું.
હા.
બેરામીટર નું કીધું તો કેવા સમજી ગયા.
બેરા મજે આવી.
હાલો બેરામીટર લઈ આવીએ.
તમારા દીકરાને કે જો
વાઘોડ બેઠું.
એ કોક આવ્યું, કોક બાયું બેઠી તમાર જેમ.
હા.
બધે ધ્યાન પડે, વાં કોણ બેઠું, ઓલું કોણ બેઠું.
તાર ના છે ને બીજું કોક.
હા, બીજું કોક વિડીયો ઉતારે, વાતું કરો એમ કે.
હા.
વિડીયો.
સીતારામ. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એમના નકશામાં નથી હોતી.
મિત્રો, સુંદર મજાનો આ સુવિચાર અને પંક્તિ સાથે આપણે વાત કરીએ તો જીવનની સફળતા જે છે એ તમે તમારી હસ્તરેખા બતાવો કોઈ જ્યોતિષીને અથવા તો કોઈ હાથ જોનાર હોય તેમને, તો આપણી સફળતા એમાં ક્યાંય લખેલી હોતી નથી. પરિશ્રમ એ જ પારસમણી છે. જીવનની અંદર સફળતા મેળવવી હોય તો ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્રને વળગી રહેવું પડે. હાથ દેખાડે રાખો અને બેઠા રહ્યો તો સફળતા મળે નહીં. ઇમારત માટે થઈ અને આપણે જે છે એ નકશો બનાવીએ છીએ, એ નકશો જોઈએ અને સુંદર મજાનું એની અંદર બાંધકામવાળું મકાન આપણે દેખાતું હોય, પરંતુ એ નકશો છે, એ ચિત્ર છે, એ ઇમારત નથી. એ ઇમારત ખડી કરવી હોય તો તમારે ભરપૂર મહેનત કરવી પડે, કારણ કે મહેનત વિના જીવનની અંદર કાંઈ જ મળતું નથી. એક વખત ઇન્દ્ર રાજાએ રોહસેનને પકડી અને સુંદર મજાનો પ્રશ્ન પૂછ્યો કે બેટા, નસીબ કોને કહેવાય? એટલે નાનકડું અમથું 5-7 વર્ષનું બાળક સુંદર મજાનો ઇન્દ્રદેવને જવાબ આપે છે કે હે પ્રભુ, નસીબ વિશે તો હું શું કહું, પણ હું એટલું ચોક્કસ જાણું છું કે સૂતેલાનું નસીબ સૂતું રહે છે, બેઠેલાનું બેઠું રહે છે, ઊભેલાનું ઊભું રહે છે અને ચાલતાનું ચાલે છે, પરંતુ જે માણસ દોડે છે એની સાથે એનું નસીબ પણ દોડે છે. એટલે જીવનમાં દોડવાનો અર્થ જે છે એ કોઈ હરીફાઈની અંદર દોડવાનું નથી, પરંતુ પરિશ્રમની પાછળ દોડવાનું છે. આપણું બધાયનું કામકાજ એવું છે કે એક કાર્ય કરીએ, નિષ્ફળતા મળે એટલે માથે અને લમણે હાથ દઈ અને બેસી જઈએ કે હવે આપણું આ કામ નથી, આપણા નસીબ ખરાબ છે, આપણને સફળતા મળે નહીં, આપણી ગ્રહોની દશા સારી ચાલતી નથી, આપણે આવું આવું છે, આપણે આ નડતર છે, આપણે આ નડતર છે. અરે ભાઈ, કાંઈ નડતું નથી. તું જે છે એ કામ બદલાવ. તું તે જે કામ પસંદ કર્યું છે ને એ તારી કેટેગરીનું કામ નથી. હવે એક વખત મેં મારી જાતનો હું તમને અનુભવ કહું ને, તો મેં એક વખત ચિત્ર દોર્યું હતું. હવે આ ચિત્ર દોરતી વખતે વિદ્યાર્થી બધાના ચિત્રો સાહેબે લીધા. મારી વાત કરું છું હું તમને કે ત્યારે સૌથી પહેલાં સાહેબે મારું ચિત્ર જોઈ અને પૂછ્યું કે આ કોનું ચિત્ર છે, જ્યોત્સના તારું છે? એટલે મેં કીધું હા સાહેબ. દુનિયામાં આવું ચિત્ર કોઈ ન દોરી શકે, કારણ કે મેં ચકલી દોરી હતી અને એ ચકલી મને ખબર હતી કે મેં ચકલી દોરી છે એમ, પણ આ ચકલી વિશ્વમાં આવી ક્યાંય તમને જોવા ન મળે, કારણ કે ચિત્રમાં મારો હાથ બિલકુલ વળતો જ નથી, મને કંઈ આવડતું જ નથી. હવે મારા જેવા છે એ ડ્રોઈંગ સ્પર્ધાની અંદર ભાગ લે તો મને સફળતા મળે ન મળે? સર્વગુણ સંપન્ન આ પૃથ્વી ઉપર કોઈ છે જ નહીં. આપણી રસ અને અભિરુચિ કેમાં છે ને એ આપણે ઓળખી અને પછી કામ ધંધે લાગવાનું છે અને તો આપણને સફળતા મળે. મને ખબર છે કે હું વક્તા છું, મને બોલતા આવડે અને હું વક્તૃત્વ સ્પર્ધાની અંદર ભાગ લઉં ને તો મારો નંબર આવે, અને આ સત્યને હું વહેલી સમજી ગઈ હતી એટલે મેં શિક્ષકનો વ્યવસાય અપનાવ્યો કે હું આની અંદર પાસ થઈશ અને આની અંદર મને સફળતા મળશે. એટલે આજે છેલ્લા 19 વર્ષથી હું એક જ સંસ્થાની અંદર અને એ પાછી પ્રાઇવેટ સંસ્થાની અંદર કાર્યરત છું. મિત્રો, તમને ખબર છે કે પ્રાઇવેટ સંસ્થાની અંદર ટકી રહેવું સહેલું નથી, કારણ કે ત્યાં તો બધું જોઈએ, બધું અપડેટ હોય, કાંઈ પણ બાબતની અંદર કચાશ ચાલે નહીં. પણ આપને ખબર હતી કે આપણે ટકી જઈશું એટલે આપણે બસ ગોતવાનું છે કે આપણે શું કરવાનું છે, આપણે કેની અંદર રસ છે, આપણી અંદર કઈ જાતનું ટેલેન્ટ છે. જો તમે આ રસ્તો અપનાવી લેશો ને તો ચોક્કસ જે છે એ આપણને સફળતા આપણા શિખરને સર કરી જ દેશે. એટલે એ ક્યાંય હસ્તરેખામાં ગોતવાની જરૂર નથી. જો ઇમારત બનાવવી હોય તો આપણે ખુદે બાંધકામ કડિયા દ્વારા આદરવું પડે અને સફળતા જોતી હોય તો હાથની રેખાને છોડી અને કામે વળગી જવું પડે. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવજો, સીતારામ. નાખું વધારે?
નહીં.
રુદ્ર, તારામાં વધારે ખાવું હોય તો લઈ લેજે. હું મારી ચમચી લઈ આવું ને.
ક્યાં મારો?
હાલો ગોલો ખાવા હાલો. હે ગરા બેહી જાય, અમારે તો હમણાં કાયમ બંધ થાય એવા થયા છે ગોલાના.